હાલો નમસ્કાર મિત્રો, આપણે આજે આવ્યા છીએ વાડીએ અને આજે આપણે વાડીની અંદર ખૂબ જ મેલ થઈ ગયો હતો, કાંદો થઈ ગયો હતો. આપણે દવાઈ મારી હતી ખૂબ અને બધોય બિયારો સાફ કરી નાખ્યો હો ભાઈ. અને આજે છે ને 4-5 દીની વરાપ છે, વરસાદ આવ્યો નથી 4-5 દિવસથી, એટલે આપણે આમાં સાહણું હકાવવાનું છે, એટલે કે દાતાનું સાહણું આવે. આપણને બળદ નથી મળ્યા, આપણે બળદ છે નહીં, આપણે બળદ હતા પણ મરી ગયા ગયા વર્ષે, અને બીજા બળદને પાલન કરે એવું કોઈ છે નહીં અહીંયા. દાદા ને બા છે પણ એનીથી કાંઈ હવે થાય નહીં, એટલે આપણે ભાડે ટ્રેક્ટર બોલાવ્યું છે. ટ્રેક્ટર એટલે સનેડો ટ્રેક્ટર. આપણે સનેડો ટ્રેક્ટરને હું ઘણીવાર વિડીયો બનાવીને આમાં મૂક્યો છે. અને એ સનેડો ટ્રેક્ટર એટલે હું કયું ટ્રેક્ટર કહેવાય, 3 પૈડાવાળું ટ્રેક્ટર આવે, ટેમ્પાના એન્જિનવાળું. અને અમે શીતલ લેવા જતા એકવાર મનાભાઈનો સનેડો, એ રીતનો સનેડો ટ્રેક્ટર અને હાલે છે અને આમાં સાહણું કાઢે છે. તો હમણાં તમને થોડુંક બતાવું હું તમને કે જો ભાઈ આ મહેનત કરી છે આપણે. આમાં કાંદો હતો કરી નાખેલો ખડનો, અને એ આપણે દવા મારીને સાફ કરી નાખ્યો. એ એનો વિડીયો પણ તમને બતાવ્યો હતો, એ તમે જોયો હશે, તમને મજા પણ આવી છે. આવી છે ને મજા? હા આવે જ તે, આપણી વાડી એવી રહી એટલે આવે જ મજા. જો સામે હાલે છે, કારણ કે હું બેઠો હતો ને પણ મારો વજન વધારે પડ્યો એટલે આમાં જે કાદુના કદોળિયા થાય છે મિત્રો. પણ આપણે જો ન આંચકીને અને વરસાદ આવી ગયો હોય તો પાછો આમાં કાંદો થઈ જાય. તો હવે અમુક સમયે આમાં ખડ મારવાની દવા ન નખાય. આપણે 4G કપાસ વાવેલો છે, એને દવા મારીએ તો એ કાંઈ ન થાય, ખડ બળી જાય ને કપાસ રહી જાય. આ રીતનો કપાસ છે. એટલે આની અંદર આપણે ટ્રેક્ટરથી સાહણું કાઢીએ છીએ. હવે આને આંતરખેડ કહેવાય. ખેડૂતનો દીકરો છે એને ખબર જ હશે કે આંતરખેડ શું કહેવાય અને કપાસની અંદર ક્યારે આ હાથે આંકવું પડે એ તમને ખબર જ હશે. તો જોતા રહેજો મારો પહેલેથી છેલ્લે સુધી વિડીયો, તમને મજા આવશે અને મારા વિડીયા તમને ખૂબ ગમતા હશે, મને વિશ્વાસ છે. અને મારા વિડીયા મિત્રો જોતા રહેજો, બહુ મજા આવે. તમે બહુ ખૂબ સાથ સહકાર આપ્યો એ બદલ હવને અભિનંદન મિત્રો. તો હાલો આપણે બતાવીએ હમણાં. હાલો મિત્રો, આ આપણો કૂવો છે, અંદર માછલા છે મોટા મોટા, આપણે જોઈએ હમણાં. આવ્યા ગાંઠિયા ખાવા આવ્યા જો. જરા કેમ છે ને મોટા મોટા. આપણો વાડીનો કૂવો છે મિત્રો, ને મોટરને કવડું મોટું માછલું.
જો મિત્રો, આપણી વાડીનો કૂવો અને આની અંદર આવા કંઈક માછલા છે. આખા કૂવામાં આટા જ માર્યા કરે આખો દી. મોટા મોટા પણ બતાતા નહીં કે આમ દી પડે ને. જો આવ્યા, જો આવ્યા, આવ્યા ને. જો કેવા છે મોટા મોટા ડોકળિયા. હા, આઠિયા ખાઈ જાય હમણાં બધા. શું ભાઈ, આ ટ્રેક્ટર છે દાવડા કંપનીનું અને શીતલથી મેં અમારા અશ્વિનભાઈ લાવેલા છે. જુઓ, દાવડા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અને એસઆર પેટ્રોલ પંપની પાસે, અમરેલી રોડ, શીતલ. જુઓ, આ પ્રમાણે નંબર છે આના. તમારે આ ટ્રેક્ટર બહુ સારું હાલે છે, તમારે લેવું હોય તો આ નંબર ઉપર તમે ફોન કરજો અને ઓર્ડર લખાવી શકો. હા, જો અમારા અશ્વિનભાઈ આવ્યા છે અહીંયા ટ્રેક્ટર હાંકવા આંતરખેડ. આપણે જો આવી રીતે જો કપા આમાં હાવ ખડ થઈ ગયેલું હતું, બિલકુલ આપણે સાફ કરી નાખ્યું. જો દવા મારીને, અને આ ખારસું ખેતર થઈ ગયેલું છે અમારું, આમાં વર્ષોથી પીત થાય છે મિત્રો. જો આ તમને ઘણીવાર મેં આ વાડી મારી બતાવી, આ મારી મેન વાડી છે અને અહીંયા રહેણાંક પણ છે. દાદા દાદી, દાદી અને મારી બા અને મારા બાપા અહીંયા રહે છે અને કાયમ સાંજ સવાર હું ભાત દેવા આવું છું. જો સરસ મજાની નાળિયેરીવાળી વાડી છે અને આપણે નાળિયેરું પાછી સોંપી છે ફરતી ઘણી અને 10-15 છોડવા છે નાળિયેર આવે એવા. અને જો આ આપણી વાડી આવી રીતે, આમાં શું છે, આ ખારસું થઈ ગયું થોડુંક અને એટલે આમાં ખડ બહુ થઈ ગયું હતું અને ગયા વર્ષે ખાસ ખેતીની માવજત નહોતી આપી, એને હિસાબે આમાં ખડ થઈ જાય. ખડ ટાઈમે લેવું પડે. તો ઓણનું સાલ આપણે કપાસ કર્યો છે એટલે ખડ છે ને ઝડપે સલાક સાફ કરી નાખ્યું હો ભાઈ, દવા મારી એટલે રાઉન્ડ અપ સીધી, કપાસને કાંઈ ન થાય ને ખડ એકે ન રહે એવી. અને આ 2-4 દિવસની વરાપ છે એટલે હાથે આંકવા માટે આપણી પાસે બળદ નહીં, એટલે આપણે અશ્વિનભાઈને બોલાવ્યા છે. તો દાવડા કંપનીનો અમારો સનેડો છે, આ શીતલથી લાવેલા 2 વર્ષ પહેલાં. તો આ છે ને ખારસામાં હાલે, આને કોઈ વાંધો નથી આવતો. આ બે બળદ જેવી ખેડ કરે, અસલ જમ્બો જેટ ખેડ કરે. તો આપણે થોડીક અશ્વિનભાઈ સાથે વાત કરીશું. બોલો અશ્વિનભાઈ, આપણે આ ટ્રેક્ટર કેવું કામ કરે છે?
કામ તો બહુ જોરાવર કરે.
હા, તમે કેટલા વર્ષ, 2 વર્ષથી આંકો છો, તો તમને કેમ લાગ્યું?
મજા આવે આમાં.
હા, સનેડા તો અનેક છે, પણ આ દાવડા કંપનીના સનેડા જેવો એક સનેડો નથી આવતો. બહુ મજા આવે. આવા સનેડા હું ઘણા ભરી આવ્યો છું મારી ગાડીમાં. શીતલથી, અમરેલી જિલ્લાનું શીતલ ગામ છે, ત્યાં સનેડા ટ્રેક્ટર બનાવે છે. અને જો ખૂબ હમણાં હાલે એ તમને બતાવું. તો ભાઈ આવી રીતે હાલે છે અમારો સનેડો. હાલે ને, મારો વજન વધારે પડે એટલે દાદાને બેહાડ્યા છે. દાદાને હવે સવા ચડે, પણ હવે શું કરવું આમાં, નકર પાણા મૂકી તો કાંઈ હાલે નહીં હેરખું. જો જાય આ રીતે સાફ કર્યા મિત્રો. હા, આવી ગયું. હાલો મિત્રો, તો આવી રીતે અડધામાં હાથે હાલ્યું, અડધામાં ન હાલ્યું. એટલે હવે મિત્રો આમાં છે ને આ રીતે ખૂંતી જાય છે વધારે, અને ટ્રેક્ટર ખેંચી ન હોય કે આ નાનું ટ્રેક્ટર ને સનેડો, એટલે આમ પાંચ તો પડી, પણ જો આ ચીકણી માટી જે આમાંથી ભેજ ગયો નહીં, અને આ આપણે સવડા મરાયા હતા એટલે આમાં હજી પાણી ખૂબ છે નીચે ને ગારો ને એવું, એટલે ટ્રેક્ટર ખૂંતવા મળ્યું હતું. એટલે અડધામાં આંક્યું છે અને અડધામાં હવે 2 દી પછી આંખીએ. તો આજનો વિડીયો મિત્રો કંઈક અહીંયા સુધી બસ. તો આવજો, રામ રામ. તમને અમારો વિડીયો વાડીનો ગમ્યો હોય તો આ અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે તો મિત્રો આ કપા થઈ ગયો, આમાં એકલું ખડ જ હતું, પણ આપણે થોડીક મહેનત કરીને સારો કર્યો અને હજી મિત્રો આમનામ કરતા રહેવું. તો આવજો, રામ રામ.